જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સની અંદર. આજના વિડીયોમાં આપણે જાણવાનું છે મૌની અમાવસ્યા ક્યારે આવે છે અને કુંભ સ્નાનના અમૃત સ્નાનનું શું મહત્ત્વ છે એના વિશે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. ધન્યવાદ. મૌની અમાવસ્યા માટે થોડીક અસમંજસ છે કે 28 કે 29 કઈ તારીખે છે, તો એ જાણીએ. મૌની અમાવસ્યાની શરૂઆત 28 જાન્યુઆરી 2025ના સાંજે 7:35થી થાય છે અને પૂર્ણાહુતિ 29 જાન્યુઆરી 2025ની સાંજે 6:05 કલાકે થાય છે. પંચાંગ મુજબ મૌની અમાવસ એ 29 જાન્યુઆરી 2025ના રોજ રહેશે. તો આ તારીખે આપણે અમાસનું અમૃત સ્નાન કુંભ મેળામાં કરીએ છીએ અને અમાસની જે ઉજવણી છે આ તારીખે કરવાની રહે છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મની અંદર અમાવસનો દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે અને આ દિવસે ભગવાન વિષ્ણુ અને પિતૃને સમર્પિત છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને પિતૃની પૂજા કરી અને તેમને તૃપ્ત કરવામાં આવે છે. આ દિવસે ગંગા નદીમાં સ્નાનનું પણ વિશેષ મહત્ત્વ છે. આ દિવસે મહાકુંભ મેળાની અંદર બીજું અમૃત સ્નાન છે એ પણ થવાનું છે. ધાર્મિક માન્યતા એવી છે કે અમાસની તિથિ પર પવિત્ર નદીમાં જો સ્નાન કરવામાં આવે તો આપણા તમામ પાપોથી આપણને મુક્તિ મળે છે અને પિતૃની કૃપા આપણા પર બની રહે છે. આવો આપણે જાણીએ કે આ દિવસે આપણે શું શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. તો તિથિની શરૂઆત અને તેમના મુહૂર્ત મેં તમને અગાઉ જણાવી દીધા છે. અને આ દિવસે વિજય મુહૂર્તનો સમય છે બપોરે 2 કલાક અને 22થી 3:05 સુધીનો અને ગોધૂલી મુહૂર્તનો સમય છે સાંજે 5:55થી 6:22નો અને અમૃતકાળનો સમય છે સવારે 9:29થી 10 વાગ્યે અને 51 મિનિટ સુધીનો. સૂર્યોદય આ દિવસે સવારે 7 કલાકે થશે અને સૂર્યાસ્તનો સમય છે સાંજે 5:58. મિત્રો, હવે જાણીએ કે આ દિવસે મૌની અમાવસ્યાનું શું મહત્ત્વ છે. મૌની અમાવસ્યા એટલે આ દિવસે મૌન વ્રત રાખવું જોઈએ. આવું કરવાથી મનની શાંતિ મળે છે અને વિધિપૂર્વક પિતૃ તર્પણ કરવું જોઈએ. અને આ દિવસે કોઈ પણ ધાર્મિક અથવા તો કોઈ પણ પવિત્ર કે માંગલિક કાર્યો થતા નથી અને ભૂલથી પણ ન કરવા જોઈએ. માન્યતા એવી છે કે આ દિવસે જો કોઈ પણ ભૂલ કરીએ તો કોઈ પણ માંગલિક કાર્ય અથવા તો કોઈ ધાર્મિક કાર્ય આપણે કરતા હોય તો એની અંદર બાધા આવે છે. મિત્રો, આ દિવસે આપણે દાનનું પણ વિશેષ મહત્ત્વ આપણને દર્શાવેલું છે, જેમાં અન્નદાન, ધનનું દાન, ગરમ કપડાં અથવા તો આપણાથી જે કાંઈ આપણી શક્તિ મુજબ આપણે ગરીબ લોકોને દાન કરીએ એ પણ આપણે આ દિવસે કરી શકીએ છીએ.
આવું કરવાથી ધન લાભનો યોગ આ દિવસે બને છે અને આપણા જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. અમાસના દિવસે કોઈ દિવસ ક્યાંય વાદ વિવાદ ન કરવો અને કોઈ પણ પ્રકારની ભૂલ કરવી જોઈએ નહીં. કોઈને ખરાબ શબ્દો કે અપશબ્દો પણ આ દિવસે ન કહેવા જોઈએ, જેથી કરીને એને દુઃખ પહોંચે. આ બાબતોનું પણ આપણે વિશેષ ધ્યાન રાખવું જોઈએ. આપણા હિન્દુ ધર્મની અંદર તુલસી માતાને પણ આપણે વિશેષ મહત્ત્વ આપીએ છીએ. આ દિવસે તુલસીની પાસે આપણે દીવો કરવો જોઈએ, તેની આરાધના કરવી જોઈએ અને આ દિવસે આપણે તુલસીમાં લાલ કપડું પણ બાંધી શકીએ છીએ, જે એવું કરવાથી આપણી તમામ પરેશાનીમાંથી આપણને મુક્તિ મળે છે. અને આ દિવસે કાચું દૂધ એ તુલસીને અર્પણ કરવાથી શ્રી હરિ અને શ્રી લક્ષ્મીની કૃપા પણ આપણા પર બની રહે છે. આ દિવસે એવી પણ માન્યતા છે કે પીપળાના જે મૂળ છે એ ભગવાન વિષ્ણુ અને <coughs> શિવજીને કે બ્રહ્માજીને, જેની અંદર પીપળાની અંદર આ ત્રણેય દેવોનો વાસ છે, એની પૂજા કરવાથી, એને દૂધ ચડાવવાથી, એની 7 વાર પરિક્રમા કરવાથી પિતૃદોષમાંથી આપણને મુક્તિ મળે છે અને પિતૃને તૃપ્તિ પણ પ્રાપ્ત થાય છે. આ દિવસે બીલીપત્રને અથવા તો બેલપત્ર, જેને આપણે બીલા કહીએ છીએ, એની પણ પૂજા કરવાની પણ વિશેષ મહત્ત્વ છે. એનો પણ લાભ દર્શાવવામાં આવેલો છે, કારણ કે આ જે વૃક્ષ છે એને શિવની સાથે જોડીને આપણે જોઈએ છીએ. મૌની અમાવસ્યાના દિવસે આ દિવસે જો બિલાની આપણે વિધિવત પૂજા કરીએ અને એને જો જળ ચડાવીએ તો જીવનમાં સારા પરિણામ મળવાની પણ શક્યતાઓ છે. અને આ દિવસે આ જે વૃક્ષ છે એનું વાવેતર જો આપણે ઘરે કરીએ તો એને પણ શુભ માનવામાં આવેલું છે, અથવા કોઈ મંદિરમાં જઈ અને આપણે એની પરિક્રમા કરવી જોઈએ, એની પણ શક્ય હોય તો પૂજા કરવી જોઈએ. તો આ હતું મૌની અમાવસ્યાનું મહત્ત્વ. આ દિવસે આપણે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, એની માહિતી મેં આ વિડીયોમાં તમને લોકોને આપી છે. આ દિવસે આમ તો અમૃત સ્નાનનો દિવસ છે કુંભ મેળાની અંદર, એટલે જે કોઈ લોકો એ કુંભમાં જઈ રહ્યા હોય અથવા જવાના હોય તો આ દિવસે એ અમૃત સ્નાનની પણ તિથિ બને છે, તો એ અમૃત સ્નાન કરી અને પોતાના પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે. તો વિડીયો, આશા છે કે આ વિડીયો આપ લોકો માટે ઉપયોગી બન્યો હશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.